સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયમ નુમઃ. નારાયણં નમસ્કૃત્યં નરં ચૈવ નરોત્તમં દેવીં સરસ્વતીં વ્યાસં તતો જયમુદીરયેત. અહીં ઉપસ્થિત પૂજ્ય ગુરુ ગાદીએ બિરાજમાન પૂજ્ય ગુરુજીના ચરણોમાં અષ્ટાંગ દંડવત પ્રણામ તેમજ સર્વે ભાવિજનોને મારા જય સિયારામ. અહીં શ્રી સીતારામ સેવા આશ્રમ સતાપરના આંગણે શ્રી મણિવીર હનુમાનજીના સાનિધ્યમાં હું આપને આજના પર્વ એટલે કે ગુરુ પૂનમ વિશે બે શબ્દ કહેવા માંગીશ કે આજનો દિવસ ગુરુ પૂનમ એટલે આપણને એક વિચાર આવે કે ભાઈ ગુરુ પૂનમ એટલે શું, ગુરુ પૂનમ શા માટે મનાવવી જોઈએ, આપણા જીવનમાં ગુરુ પૂનમનું મહત્વ શું છે, આપણા જીવનમાં ગુરુ છે તો ગુરુ શા માટે હોવા જોઈએ, ગુરુનું કાર્ય શું છે અને ગુરુ આપણા જીવનમાં શું મહત્વ ધરાવે છે. તો પુરાણોમાં એક ખૂબ સરસ મજાનો શ્લોક છે, સીતાનાથ સમારંભામ રામાનંદાર્ય મધ્યમામ અસ્મદાચાર્ય પર્યંતામ વંદે ગુરુ પરંપરામ. એટલે કે સીતાનાથ એટલે કે પ્રભુ શ્રી રામ, સીતાનાથ સમારંભામ પ્રભુ શ્રી રામ દ્વારા જે ધર્મ શરૂ થયેલો છે, પ્રભુ શ્રી રામ દ્વારા જે બાબત અમલમાં રાખવામાં આવેલી છે, તો તેને મધ્યમાં લાવવા માટે કોણ? તો પ્રભુ શ્રી રામ દ્વારા જે ધર્મ શરૂ થયો છે તેને અમલમાં લાવવો એટલે કે રામાનંદાચાર્યજી મહારાજ.
તો એ ધર્મોને મધ્યમાં લાવવા વાળું કોણ? તો કે રામાનંદાચાર્યજી મહારાજ. એ જ રીતે કોઈ શિવ ભક્ત છે તો મહાદેવે જે ધર્મ શરૂ કર્યો છે તો તેને અમલમાં મૂકવા વાળું, તેને મધ્યમાં લાવવા વાળું શંકરાચાર્યજી મહારાજ. એ જ રીતે આપણે જોઈએ તો અમલમાં અને મધ્યમાં લાવવા માટે તો રામાનંદાચાર્યજી મહારાજ છે, પરંતુ તેને આપણા ભક્તજનોને સમજાવવા વાળું કોણ? આપણા સુધી એ ધર્મ પહોંચાડનાર કોણ? આપણને સાચો માર્ગ બતાવનાર કોણ? તો કે આપણા ગુરુ. એટલા માટે આપણા જીવનમાં ગુરુનું મહત્વ છે. હવે જોઈએ તો કે ગુરુ એમનું કાર્ય શું છે? આપણને વિચાર આવે કે ભાઈ એ વાત તો ઠીક કે આપણા સુધી ધર્મ પહોંચાડનાર આપણા ગુરુ છે, આપણને સાચો માર્ગ બતાવનાર આપણા ગુરુ છે, પરંતુ એ કઈ રીતે કાર્ય કરે? તો એક ઉદ્ભટ સાગર નામના ગ્રંથમાં ખૂબ સરસ મજાનો શ્લોક આપેલો છે. પૃથ્વી ત્વમ ભવ કોમલા દિનમણે ત્વમ શૈત્યમંગીકુરુ ત્વમ વર્તમન લઘુતામ પ્રયાહી પવન ત્વમ ખેદમુત્સારય સાન્નિધ્યમ શ્રયદંડકાવન ગિરે ત્વમ ગચ્છ માર્ગાદ બહિ સીતા સૌ વિપિનમ મયા સહ યતો ગંતુમ સમૂત કંઠતે. તો આજે ઉદ્ભટ સાગરનો ગ્રંથમાં આ જે શ્લોક છે એ પ્રભુ શ્રી રામ દ્વારા એક પ્રાર્થના થયેલી છે. પરંતુ પ્રભુ શ્રી રામ પ્રાર્થના કોને કરે છે? તો આમાં જે ઉલ્લેખ છે પર્વત, પર્વત, માર્ગ, પૃથ્વી, તો આ બધાને પ્રાર્થના કરે છે. પરંતુ શા માટે પ્રભુ શ્રી રામને આ બધાને પ્રાર્થના કરવાની જરૂર શા માટે પડી? તો જ્યારે પ્રભુ શ્રી રામને ચૌદ વર્ષનો વનવાસ મળે છે ત્યારે સીતાજી પણ, માતા સીતા હઠ કરે છે કે હું પણ તમારી સાથે વનમાં આવીશ અને ચૌદ વર્ષો સુધી તમારી સેવા કરીશ. એટલા માટે પ્રભુ શ્રી રામ પ્રાર્થના કરે છે કે પૃથ્વી ત્વમ ભવ કોમલા, હે પૃથ્વી તું કોમળ થા. પૃથ્વી ત્વમ ભવ કોમલા દિનમણે ત્વમ શૈત્યમ અંગીકુરુ. દિનમણે એટલે કે સૂર્ય. તો આપણે જોઈએ કે સૂર્ય અત્યારે જોઈએ તો સૂર્ય શીતળ નથી, પરંતુ સૂર્યનો કોપ છે, સૂર્ય તાપવાળો છે. એટલા માટે એને પ્રાર્થના કરે છે કે હે સૂર્ય તું શીતળ થા. ત્વમ વર્તમન લઘુતામ પ્રયાહી. વર્તમન એટલે કે માર્ગ, જે લાંબો માર્ગ છે એને સરળ બનાવ, એ માર્ગને તું ટૂંકો કર. ત્વમ વર્તમન લઘુતામ પ્રયાહી પવન ત્વમ ખેદ મુત્સારય, એટલે કે ખેદ મુત્સારય એટલે કે ચિંતા. પ્રભુ શ્રીરામ કહે છે કે તું મારી બધી ચિંતા દૂર કર, મારી ચિંતા લઈ જા.
સાન્નિધ્યમ શ્રેય દંડકાવન, એટલે કે સાન્નિધ્ય કે જ્યારે તેઓ વનવાસ લે છે ત્યારે એક દંડક નામના વનમાં તેઓ વસવાટ માટે જાય છે. ત્યારે તેઓ કહે છે કે તેમને રહેવા માટે કોઈ યોગ્ય સ્થાન તો મળવું જોઈએ ને, એટલા માટે કહે છે કે સાન્નિધ્યમ શ્રેય દંડકાવન ગીરે ગીરે ત્વમ ગચ્છ માર્ગાદ બહિ. ગીરે પર્વતોને કહે છે કે ભાઈ મારા રસ્તામાં આવનાર અડચણોને તું દૂર કર. એટલા માટે જ ગુરુનું મહત્વ આપણામાં એ છે કે આપણને સારો માર્ગ બતાવવો. આપણા જીવનકાળ દરમિયાન જે કોઈ આપણે અડચણ આવે છે તે અડચણ દૂર કરવા માટે ગુરુ છે. આપણામાં શીતળતા લાવવી. આપણે જો કોઈ કૃત્ય કોઈ વિકૃત કાર્ય તરફ વળીએ અથવા તો કોઈ ખરાબ માર્ગ તરફ જઈએ તો આપણને સાચો માર્ગ દોરનાર આપણા ગુરુ છે. અને એ જ રીતે ગુરુ સાથે આપણા માતા પિતા હોય એ પણ આપણા ગુરુ છે. પ્રથમ ગુરુ આપણા માતા પિતા હોય છે. એટલા માટે જ કહ્યું છે ને, અને માતા રામો મત પિતા રામચંદ્ર, સ્વામી રામો મત સખા રામચંદ્ર, સર્વસ્વમ મે રામચંદ્રો દયાલુ, નાન્યમ જાને નૈવ જાને ન જાને. કે આ દુનિયામાં રામ સિવાય કોઈ નથી, હું રામ સિવાય કોઈને જાણતો નથી. આપણા માતા પિતા, આપણા ગુરુજન, આપણા વડીલ, આ બધામાં હું રામને જ જોઉં છું. એટલા માટે જ આપણે ગુરુનું પૂજન કરવું જોઈએ, આપણા માતા પિતાનું પૂજન કરવું જોઈએ. આપણા જીવનકાળમાં ગુરુજનોનું આ મહત્ત્વ છે, માતા પિતાનું આ મહત્ત્વ છે. એટલા માટે આ ગુરુ પૂનમનો પર્વ ઉજવવામાં આવે છે. અસ્તુ, જય સિયારામ. અહીં મારી વાણીને હું કુબાવત નામદેવ આપના ચરણોમાં અર્પું છું. જો મારાથી કંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરવા વિનંતી. જય સિયારામ.
જય સિયારામ. સૌને શ્રી સીતારામ સેવા આશ્રમ સતાપર, મહંત તેમજ સંત શ્રી ત્રિભુવનદાસજી બાપુ, તેમના દીકરા હું અશ્વિનદાસજી, તેમજ આજે જે ગુરુ પૂર્ણિમા નિમિત્તે આમ તો અમે અહીંયા ત્રીસ વર્ષથી આ આ ગુરુ પૂર્ણિમા ઉજવીએ છીએ. તો દર વર્ષે આમ તો કહેવાય ને કે કણમાંથી મણ થાય એવી રીતના ધીમે ધીમે ગ્રામજનોનો ઉત્સાહ, સગા સંબંધીઓનો ઉત્સાહ, સેવકોનો ઉત્સાહ, આ ઉત્સાહ નાનમતમાંથી મોટું તળાવ કરીને અને આગળ એમાંથી લેતા ગયા. આ ગુરુ પૂર્ણિમામાં ગામ આખું તેમજ આસપાસના સેવકો તે બધાનો બહોળો સહયોગ સહભાગી બન્યા છે અને પોતાનું જ આ વસ્તુ છે, પોતાનું જ ઘર છે અને પોતાનું જ કુટુંબ છે, એ રીતે વર્તી ખંભે ખંભો મિલાવી સહિયારો સાથ દઈ આ ગુરુ પૂર્ણિમાને અતિ ઉત્તમ અને સર્વકાય સદાકાળ સરસ કરી રીતે કરેલ છે. અસ્તુ, જય સિયારામ. સૌનો હું આભાર માનું છું. શ્રી સીતારામ સેવા આશ્રમ સતાપર, અશ્વિનદાસજી ત્રિભુવનદાસજી કુબાવત. જય સિયારામ.
સિયારામ.
સીતારામ સેવા આશ્રમ ત્રિભુવનદાસ બાપુ તથા ઘરના સર્વે એમના હું પુત્રવધુ હર્ષિધિબેનના જય સિયારામ. આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે અહીંયા જે ઉત્સવ કરવામાં આવ્યો છે એમાં ગામજનો, સેવકો, મહિલા મંડળ તરફથી ધૂન મંડળ, કીર્તન બધું કરવામાં આવેલ છે. એ તરફ હું બધાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. જય સિયારામ.
જય સિયારામ. આજે ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસે અહીંયા હું સતાપર ગામ જે શ્રી સીતારામ સેવા આશ્રમ છે અને મણિવીર હનુમાનજી મહારાજ બિરાજમાન છે, એમના મહંત શ્રી ત્રિભુવનદાસ બાપુ સતાપર, એમના આગ્રહ હતો એટલે હું અહીંયા આવ્યો છું અને બહુ મજા આવી. અમારે જયેન્દ્રભાઈ બહુ જૂના જાણીતા શૂટર છે, એ શૂટિંગ કરે છે ત્યારે મને કે તમે થોડુંક કંઈક બોલો, એટલે થોડીક આપણે વાત કરી દઈએ કે ગુરુ મહિમાની જે આપણી પરંપરા છે, વૈદિક પરંપરા, કીધું છે ને કે ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણેય ગુરુ જ, એનાથી ઉપર છે ગુરુ, બરાબર? એટલે એ ગુરુ વિશે બે શબ્દો કહીએ આપણે. આપણા મહાપુરુષોએ કીધું છે કે નુગરા નહીં ચડે નિર્વાણ, નુગરા કોઈ દિવસ નિર્વાણ ન પામી શકે. એ કહે છે, જો એક કડી તમને સંભળાવું, એ ગુરુજી વિનાના જ્ઞાન તમને એ નહીં મળે રે, નુગરા નહીં ચડે નિર્વાણ. નુગરા બેઠા બેઠા માળા ફેરવે, નુગરા ભલે દેવે દાન. ઈરે નુગરાના શિર ઉપરે, ઈરે નુગરાના લલાટ ઉપરે, એ લખો લખ ચોરાસી નો લેખ, નુગરા નહીં ચડે નિર્વાણ. એટલે કહેવાનો અર્થ મારો એ છે કે ગુરુ જ્યાં તમારું આપણું મન માને ને એને ગુરુ બનાવી લેવા. એક તો પહેલાં એની પાસેથી ગુરુ મંત્ર લઈ લેવો, કારણ કે ગુરુ મંત્ર વગર એની કોઈ આપણને મોક્ષ માટેના કાંઈ દરવાજા ખુલતા નથી. આ ભજનમાં આવે છે ને કે જન્મ લઈને ચાલ્યા એને લાગી હરીથી લેર, જન્મ લઈને ચાલ્યા એને લાગી હરીથી લેર. એટલે અહીંયા બહુ માહોલ જોયો, બહુ મજા આવી. અને આજે ગુરુ પૂર્ણિમા મહોત્સવમાં બાપુના શિષ્ય સમુદાય હજારો માણસો ભોજન પ્રસાદ લીધો અને ગુરુ પૂજન કર્યું અને એકદમ સરસ બધી વાતાવરણ જોયું, બહુ પ્રફુલ્લિત થઈ ગયું મારું મન. એટલે બાપુ અત્યારે ત્યાં વિરાજમાન છે, એમના સેવક સમુદાય આવતા હોય બાપુને ગુરુ શિષ્યની પરંપરાને કારણે. બરાબર. મારું નામ આપણે Jaysukhbhai Agravat, retired teacher, government school in Kothariya, Rajkot. અને અહીંયા આવીને મને બહુ આનંદ થયો, મજા આવી. જય સિયારામ, જય હનુમાન.